નમસ્કાર મિત્રો, JobSafar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે કંડકટર માટે જરૂરી સાધન સામગ્રીની વાત કરવાના છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલું છે ટ્રંક બેગ. કંડક્ટરને એલ્યુમિનિયમની ચૌદ બાય ચૌદ બાય પાંચની સાઇઝની ટ્રંક બેગ આપવામાં આવે છે. ફરજ પૂરી થતાં કંડક્ટરે આ બેગમાં ટિકિટ મશીન, ફરિયાદ બુક, મની બેગ, વિસલ વગેરે સાધનો મૂકી ને તાળું મારીને બુકિંગ શાખામાં ફરજ પરના ક્લાર્કને સુપ્રત કરવાની હોય છે. રોકડ કેશિયરને જમા કરાવવાની હોય છે. બીજું છે મની બેગ. અર્ધચંદ્રાકારની આ બેગ બે ખાનાની બનેલી હોય છે. આ બેગમાં રોકડ રકમ, પરચુરણ રાખવામાં આવતી હોવાથી તેને કંડક્ટરની તિજોરી પણ કહેવાય છે. મની બેગ ચોરાય અથવા ખોવાઈ જાય તો કંડક્ટર ઉપર ખાતાકીય પગલાં લેવામાં આવે છે. ત્રીજું છે વ્હીસલ. વ્હીસલ સામાન્ય રીતે પિત્તળ અથવા સ્ટીલની બનેલી હોય છે. જ્યારે રૂટની બસને પ્લેટફોર્મ પર મુકાવવાની હોય ત્યારે ફરજ પરનો કંડક્ટર બસમાંથી નીચે ઉતરી બસની પાછળ ડાબી બાજુએ ચાલતા ચાલતા ત્રુટક ત્રુટક વ્હીસલ મારી યોગ્ય જગ્યાએ બસને રિવર્સ લેવડાવે છે અને છેલ્લે એક લાંબી વ્હીસલ મારી અને બસને અટકાવે છે. પછી છે ફરિયાદ બુક. ચાલુ મુસાફરી દરમિયાન નિગમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવી હોય તો તે માટે નિયત નમૂનાની ફરિયાદ પોથી કંડક્ટર પાસે હોય છે. મુંબઈ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો ઓગણસાઠની કલમ નંબર ચૌદ મુજબ પરિશિષ્ટ અના નમૂના મુજબની આ ફરિયાદ બુક ચાલીસ પાનાની ડુપ્લિકેટ હોય છે. કંડક્ટર રજા પર હોય ત્યારે સ્ટેન્ડ ઇન્ચાર્જને આ બુક સોંપવાની હોય છે. જો આ ફરિયાદ પોથીમાં કોઈ ફરિયાદ નોંધાવવામાં આવે તો કંડક્ટરે હેડક્વાર્ટરમાં આવી ફરજ પરના ટ્રાફિક કંટ્રોલરને ફરિયાદ પોથી સુપ્રત કરવાની રહે છે. પછી છે લાયસન્સ બેજ. ફરજ દરમિયાન અકસ્માત થાય તો મુસાફરોને પ્રાથમિક સારવાર આપી શકે તે માટે કંડક્ટરોને લાયસન્સ બેજ મળતા પહેલા સેન્ટ જોન્સ એમ્બ્યુલન્સ સાથે જોડાયેલ કોઈપણ માન્ય સંસ્થામાં નિયત મુદતની તાલીમ મેળવી ફર્સ્ટ એડ પ્રમાણપત્ર મેળવવું જોઈએ. જિલ્લાની પ્રાદેશિક વાહન વ્યવહાર ખાતાની કચેરી દ્વારા કંડક્ટરને લાયસન્સ તથા બેજ આપવામાં આવે છે. લાયસન્સ સાથે નંબર કોતરેલ પિત્તળનો બેજ પણ આપવામાં આવે છે, જે કંડક્ટરે ફરજ દરમિયાન યુનિફોર્મમાં ડાબી બાજુએ લગાડવાનો હોય છે. પછી છે ઇમ્પ્રેસ્ટ કેશ, એટલે કે મુસાફરી દરમિયાન કંડક્ટરને પરચુરણની તંગી સહન ન કરવી પડે તે માટે નિગમ દ્વારા ફરજ પર ચડતા પ્રત્યેક કંડક્ટરને રૂપિયા પચીસનું પરચુરણ આપવામાં આવે છે. તેને ઇમ્પ્રેસ્ટ કેશ કહેવાય છે, જે ફરજ પરથી પરત ફરતા હેડક્વાર્ટરમાં હિસાબની સાથે જમા કરાવવાનું રહે છે. પછીની જરૂરી સાધન સામગ્રીમાં ગણવેશનો સમાવેશ થાય છે. નિગમ તરફથી લેબર સેટલમેન્ટની જોગવાઈ મુજબ એકાંતર વર્ષે ત્રણ જોડી ખાખી ટેરીકોટનનો ગણવેશ આપવામાં આવે છે, જેમાં આખી બાંયનું, બે ખિસ્સા ધરાવતું શર્ટ અને પેન્ટ નક્કી કરેલ છે. ત્રણ જોડીની સિલાઈ પેટે રૂપિયા નેવું ચૂકવવામાં આવે છે અને ત્રણ વર્ષે એક ગરમ ડ્રેસ આપવામાં આવે છે. ગણવેશની ધોલાઈ માટે દર મહિને રૂપિયા પચીસ ભથ્થું અને ગરમ ડ્રેસ માટે રૂપિયા પચીસ દર વર્ષે ધોલાઈ ભથ્થું આપવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે આ ટૂંકો છે પણ આ વીડિયો તમને ઘણો બધો પરીક્ષામાં ઉપયોગી થશે. તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. હેપી JobSafar.